ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મન તો આવશે નહીં.
તમારું કરેલું તમારે રડવાનું.
તમારું કરેલું તમારે રડવાનું. માટે ચોરી ના કરશો ભાઈ, વારે વારે મન તો આવશે નહીં.
રાજ્યમાં ભ્રષ્ટ અધિકારીઓની બેદરકારીઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ આ અધિકારીઓની બેદરકારીઓથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો છે. આ ભ્રષ્ટ અધિકારીઓને છાવરતી સરકારનો વિરોધ લોકો અને વિપક્ષના નેતાઓ અલગ અલગ પ્રકારથી કરે છે. ત્યારે આ સરકારને પોતાના કરેલા ભ્રષ્ટાચારની યાદી દેવડાવવા માટે થઈને હવે આમ આદમી પાર્ટીના નેતાઓએ છાજિયા લઈને અનોખો વિરોધ કરવો પડ્યો છે. તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. રાજ્યમાં તાજેતરમાં જે મેઘરાજાએ મહેર વરસાવી તેમાં ભાજપ સરકારની અનેક પોલ છતી થઈ ગઈ હતી. તેમજ રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી જે અધિકારીઓ કૌભાંડ કરે છે તેના અનેક પુરાવા આપણી સામે આવ્યા હતા. ત્યારે વધુ એક ભ્રષ્ટાચારનો કિસ્સો તો સામે આવ્યો છે, પરંતુ તેની સાથે સાથે આ ભ્રષ્ટાચારનો અનોખો વિરોધ પણ સામે આવ્યો છે. તાજેતરમાં Chota Udaipur જિલ્લામાં સિહોરામાં પુલ ધરાશાયી થયો હતો. અંદાજે 13 દિવસ પહેલા ભારજ નદીમાં પાણી આવતા આ બ્રિજ ધરાશાયી થયો હતો અને તેનો અનોખો વિરોધ Chota Udaipur જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. બ્રિજ ધરાશાયી થતા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા બ્રિજનું 12મું 13મું કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તેમજ બ્રિજના ફોટા પર ફૂલહાર ચડાવી અનોખો અંદાજમાં સરકાર અને ભ્રષ્ટ તંત્રોનો વિરોધ કર્યો હતો. તે સમયે જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકા રાઠવાએ સરકાર પર અનેક પ્રહારો કર્યા હતા. તો પહેલા સાંભળીએ શું કહ્યું રાધિકા રાઠવાએ.
રોજ 8 સપ્ટેમ્બરે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સિહોદ જે પુલ અવસાન થયું છે 26 તારીખે, તો અમે ભેગા થયા છે. આજે એનું 13 દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું 13મું મનાવવા આવ્યા છે. અમે એની યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવા જવાનો આ રસ્તો છે. આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર. ડાયવર્ઝનમાં ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, કે પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ 2 કરોડનું પુલ બનાવ્યું છે? 2 કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે. તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ.
હવે અમને દુઃખ થયું હતું કે 26 તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે 13માં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મરી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને 13માં અમે યાદ કરવા આવ્યા છે.
અત્યારે જે પુલનું અવસાન થયેલું છે એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે. કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે એ લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરેલી છે.
વારે વારે મનકો આવશે નહીં. કહે રાય મુનિ કઈ કઈ સમજાવે, ચોરી ના કરશો તેવારે બનશો,
ચોરી ના કરશો તેવારે બનશો. રામનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનકો આવશે
નહીં. તમારું કરેલું તમારે રડવાનું,
તમારું કરેલું તમારે રડવાનું. માટે ચોરી ના કરશો નહીં, વારે વારે મનકો આવશે નહીં. સરકારી અમલદાર ચોર બની ગયા,
કપટ કરીને ઠરાવ મંગાવ્યો,
કપટ કરીને ઠરાવ મંગાવ્યો,
આદિવાસીને છેતરીને તું લાગે,
કેવા ખોટું લાગે.
કહે રાય મુનિ વારે વારે,
કહે રાય મુનિ વારે વારે,
મારું કરીને પુલની બનાવે,
સરકાર મારું છે એમ કે,
અહંકારી સરકાર મારું એમ કે છે,
સરકારી સરકાર
પ્રકૃતિ સાથે ચેડો નહીં કરશો,
પ્રકૃતિ સાથે ચેડા ના કરશો,
જંગલો સાથે ચેડો. રોમનું ભજન ભાઈ ભૂલશો નહીં, વારે વારે મનકો આવશે નહીં.
રાધિકા રાઠવાએ સરકાર પર અનેક પ્રહાર કર્યા તેમજ તેમણે કટાક્ષમાં અનેક તંત્રની બેદરકારીઓ દેખાડતી વાતો કરી અને જોવા જાય તો આ વાતો એક હદે સાચી બી છે, કારણ કે રાજ્યમાં આ વર્ષે વરસેલા વરસાદે સરકાર પર અને રાજ્ય સરકારની કામગીરી પર અનેક સવાલ ઊભા કર્યા છે. તેમજ તે કહી શકાય છે કે હવે આવા વિરોધો કરવાથી સરકારને કોઈ જાજો ફરક પડતો નથી, કારણ કે દર વર્ષે આ એક જ ઘટનાઓ આપણી સામે આવ્યા જ કરે છે. થોડા સમય પહેલા ગાંધીનગરમાંથી સ્થાનિક લોકોએ સરકારની કામગીરી વિરોધ કરતા રોડ પર પડેલા ખાડામાં ભાજપના ઝંડા લગાવ્યા હતા. તો બીજી તરફ અમદાવાદના એક વિસ્તારમાં રહીશો દ્વારા બોટમાં મુસાફરી કરી સરકાર અને તંત્રની કામગીરીનો વિરોધ કર્યો હતો.
પરંતુ આ સરકાર અને સરકારી ખુરશી તોડતા તંત્રના અધિકારીઓને આનેથી કોઈ ફરક પડતો લાગતો નથી, કારણ કે રાજ્યમાં અનેક લોકોના વિરોધ બાદ પણ અનેક જિલ્લાઓમાંથી રોડ રસ્તાના ખાડા યથાવત છે તેવા કિસ્સા આપણી સામે આવ્યા જ કરે છે. અને અવારનવાર થતા બ્રિજ ધરાશાયી થવાના મામલા ક્યાંક ને ક્યાંક નેતાઓ અને અધિકારીઓ તે સમયે કોન્ટ્રાક્ટરો પર દેખરેખ નથી રાખી તેનો પુરાવો આપે છે. તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આ અનોખો વિરોધ વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.